સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા કંસારા શેરીમાં સોનાના વેપારી પાસેથી મોપેડ સવારો દોઢ કરોડથી વધુની લૂંટ કરી ગયા હોવાનું વાતને લઈને પોલીસ દોડતી થવા પામી છે. તો લૂંટારુએ ચપ્પુ જેવું હથિયાર બતાવી થેલો ઝૂંટવી લીધો હોવાનું સીસીટીવીમાં પણ સામે આવ્યો છે. જુઓ વિશેષ અહેવાલ. મહિધરપુરા વિસ્તારમાં આવેલા કંસારા શેરીમાં લૂંટની ઘટના બનવા પામી છે. મોપેડ પર આવેલા ત્રણ લૂંટારુએ સોનાના વેપારી પાસેથી દોઢ કરોડની અધધધ કહી શકાય તે વધુની લૂંટ ચલાવી છે. લૂંટારુએ ચપ્પુ જેવું હથિયાર બતાવીને થેલો ઝૂંટવી લઈ ફરાર થઈ ગયાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Assistant police commissioner B M વસાવે જણાવ્યું હતું કે પોલીસને હા લૂંટ અંગેની જાણ કરાઈ છે, જેથી પોલીસે સમગ્ર ઘટનામાં ફરિયાદ નોંધવાથી લઈને વધુ તપાસ પણ હાથ ધરી છે. મોપેડ પર આવેલા ત્રણ યુવકો તેમના ચહેરા પર માસ્ક બાંધ્યા હતા. પાછળ બેઠેલા ચહેરો ન દેખાય તે માટે લાંબો રૂમાલ પણ બાંધ્યો હતો. લૂંટારુએ ચપ્પુ જેવું હથિયાર બતાવીને થેલો લૂંટી લીધો હતો. બાદમાં વેપારીએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. સાથે જ લૂંટની ફરિયાદ નોંધવાની સાથે વધુ તપાસ હાથ ધરી છે. મહિધરપુરાના કંસારા શેરીમાં લૂંટ ચલાવનારા લૂંટારૂ સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. લૂંટારૂ સફેદ કલરની મોપેડ પર આવ્યા હતા. લૂંટ ચલાવીને આરામથી મોપેડનું યુટર્ન કરી નાસી જતા સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે કરોડો રૂપિયાની વધુની લૂંટ થઈ હોવાના સામે આવતા જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Assistant police commissioner B M વસાવે જણાવ્યું હતું કે લૂંટ થયાનો કોલ મળ્યો હતો, તેની તપાસ ચાલુ છે. લૂંટમાં શું લૂંટાયું તે અંગે મૌન સેવતા વસાવે ઉમેર્યું હતું કે હાલ ફરિયાદ નોંધવાની કામગીરી ચાલે છે. ક્યાં વેપારી હતા, આ થેલામાં શું હતું તે અંગેની તપાસ ચાલુ છે. તો પોલીસ સૂત્રો કહે છે કે એક સોની લગભગ દોઢ કરોડના સોનાની ડિલિવરી આપી રોકડ રૂપિયા લઈ ઓફિસે જવા નીકળ્યો હતો. ત્યારે કંસારા શેરીમાંથી પસાર થતી વખતે બાઇક સવારી સમય આંતરી ચપ્પુની અણીએ રૂપિયા ભરેલું બેગ લઈ ભાગી છૂટ્યા છે. ભર બપોરે બનેલી ઘટનાની જાણ લગભગ પોલીસને સાંજે ચાર વાગે થતાં પોલીસ અધિકારીઓ દોડતા થવા પામ્યા છે. હાલ મહિધરપુરા પોલીસે કંસારા શેરીમાં સ્થળ તપાસ કરી લૂંટારૂનું પગરખું શોધી રહી છે. તે બીજી બાજુ ડીસીપીના અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં ફરિયાદની ફરિયાદ પણ લઈ રહ્યા છે.
ગિરીશ. કંઈ નહીં, લૂંટ થઈ છે અહીંયા ઘડી. એક્ટિવા પર ત્રણ જણા આવેલા, ચપ્પુ બતાવીને થેલો લૂંટીને ભાગી ગયા. લગભગ સાડા બાર પોણો વાગ્યો. વ્હાઇટ કલરની એક્સેલ હતી. ત્રણ. પોલીસ તો એ ખ્યાલ નથી, પછી હું તો બે વાગે.
લૂંટની ઘટનાને જોનારે જણાવ્યું હતું કે મોપેડ પર આવેલા ત્રણ શખ્સો ઝપાઝપી કરી રહ્યા હતા. વેપારીને ચપ્પુ બતાવી થેલો લૂંટી લીધો હતો. ગણતરીની સેકન્ડમાં લૂંટારો લૂંટ ચલાવી ભાગી છૂટ્યા છે. ચપ્પુનું કવર પણ લૂંટારોના હાથમાં હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.